હત્યાની કોશિશ, લૂંટ, અપહરણ, મારામારી, રાયોટીંગ, ખંડણી, ધમકી, આર્મ્સ એક્ટ, ચીટીંગ, વ્યાજખોરી સહિતના સત્યાવીસ ગંભીર ગુનામાં સંડોવાયેલા ગોડાદરાના માથાભારે ચિરાગ મેરની સામે પોલીસે ગુજસીટોકની કલમો ઉમેરી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં હત્યાની કોશિશ, લૂંટ, અપહરણ, મારામારી, રાયોટીંગ, ખંડણી, ધમકી, આર્મ્સ એક્ટ, ચીટીંગ, વ્યાજખોરી સહિતના સત્યાવીસ ગંભીર ગુનામાં સંડોવાયેલા ગોડાદરાના માથાભારે ચિરાગ મેરની સામે પોલીસે ગુજસીટોકની કલમો ઉમેરી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. કુખ્યાત વ્યાજખોર અને ખંડણીખોર ચિરાગ ભરવાડ પર ગુજસીટોક દાખલ કરવામાં આવ્યો છે. ચિરાગ મેર ઉર્ફે ભરવાડના ચાર દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. ચિરાગ ભરવાડ પર સત્યાવીસ જેટલા ગુના દાખલ થયા છે. ઉત્તરાયણ વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીમાં યુવક પર જીવલેણ હુમલો કરનાર ચિરાગ ભરવાડની ગેંગના સભ્યોના પણ જામીન કેન્સલ થશે. તમામની ગુજસીટોક હેઠળ અટકાયત કરવામાં આવી છે.